સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બાવીસ મેના રોજ બંગાળની ખાડીમાં દબાણ સર્જાવાની સંભાવના, ગુજરાતમાં આ તારીખે પડી શકે છે ભારે વરસાદ. હાલમાં હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી બાવીસ મેના રોજ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં દબાણ સર્જાવાની સંભાવના છે. તે ચોવીસ તારીખે આસપાસ બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં શરૂઆતમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની અને મધ્યમાં કેન્દ્રિત થવાની સંભાવના છે. હવામાન એક્સપર્ટ્સના જણાવ્યા પ્રમાણે આગામી ત્રેવીસથી સત્યાવીસ મે સુધીમાં બંગાળની ખાડીમાં સર્જાયેલ આ ચક્રવાતની અસર ગુજરાત અને મહારાષ્ટ્રમાં પણ જોવા મળી શકે છે. આ સાથે જ મુંબઈ નોકાસ્ટના જણાવ્યા પ્રમાણે આગામી અઠ્યાવીસ મેની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની સંભાવના છે. હાલમાં દક્ષિણ અરેબિયન સમુદ્ર, મન્નરનો અખાત, કોમોરિન વિસ્તાર, માલદીવ્સ અને લક્ષદ્વીપ ટાપુઓના વિસ્તાર પર ખૂબ જ તીવ્ર સંવહન સાથે તૂટેલા નીચા અને મધ્યમ વાદળો છવાયેલા છે. ત્રેવીસ મે સુધી અમદાવાદ, ગાંધીનગર અને રાજકોટ સહિતના જિલ્લાઓમાં હીટવેવના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર. હાલ ગુજરાતમાં ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસમાં વધુ ગરમી પડશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ત્રેવીસ મે સુધી અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ અને કચ્છ સહિતના જિલ્લાઓમાં હીટવેવના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, કચ્છ, બનાસકાંઠા, જૂનાગઢ, ભાવનગર, વલસાડ અને પોરબંદરમાં ગરમ પવન ફૂંકાઈ શકે છે. ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી, અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસના ચાર આતંકવાદીઓને ઝડપ્યા. ગુજરાત એટીએસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પરથી મૂળ શ્રીલંકન એવા આઈએસઆઈએસના ચાર આતંકવાદીઓને ઝડપી પાડ્યા હતા. એરપોર્ટ પર એટીએસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી અને મૂળ શ્રીલંકન નાગરિક એવા ચાર શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આ ચાર શખ્સોનું ગુજરાતમાં કે અન્ય કોઈ રાજ્યમાં કનેક્શન છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરાઈ હતી. ઈરાન હેલિકોપ્ટર ક્રેશમાં રાષ્ટ્રપતિ સહિત નવના મોત. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીના કાફલાનું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. સત્તર કલાક બાદ તેમના હેલિકોપ્ટરનો કાટમાળ એક ટેકરી પરથી મળી આવ્યો હતો. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને તેમના વિદેશ મંત્રી સહિત નવ લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. ખરાબ હવામાનમાં પર્વતીય વિસ્તારને પાર કરતી વખતે હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. ઈરાનના રાષ્ટ્રપતિના અવસાનનું દુઃખ વ્યક્ત કરતા પીએમ નરેન્દ્રભાઈ મોદીએ તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપી હતી.
સટ્ટા બજાર શું કહે છે? સૌરાષ્ટ્રમાં ભાજપનું શું થશે? ક્ષત્રિય આંદોલનના કારણે સૌરાષ્ટ્રમાં ભાજપને નુકસાન થશે તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ સૌરાષ્ટ્રનું સટ્ટા બજાર તો કંઈક અલગ જ કહી રહ્યું છે. સટ્ટા બજારમાં તો ભાજપ હોટ ફેવરિટ છે. રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર અને જામનગર બેઠકો પર ભાજપ વનવે જીતી રહી હોવાનું સટ્ટા બજારમાં અનુમાન છે. ઉપરાંત બનાસકાંઠા અને પાટણમાં ભાજપ જીતી રહ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસને મળશે આટલી સીટો. લોકસભાની ચૂંટણીનું મતદાન ગુજરાતમાં યોજાયા બાદ ભાવનગર ખાતે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં સંવાદ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસના અનેક કાર્યકરો અને આગેવાનોએ હાજરી આપી હતી. ગુજરાતમાં કોંગ્રેસે ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૂંટણી લડી છે, જેને લઈ ગોહિલે એવી આશા વ્યક્ત કરી છે કે ગુજરાતમાં કોંગ્રેસના ફાળે ચાર કે તેથી વધુ બેઠકો આવશે. બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલ ચક્રવાત ત્રેવીસથી સત્યાવીસ મે વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર સહિત ગુજરાતમાં પણ ત્રાટકે તેવી શક્યતા. હાલમાં જ બંગાળની ખાડીમાં સર્જાયેલું તીવ્ર ચક્રવાત ત્રેવીસ મેથી સત્યાવીસ મે વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પણ ત્રાટકે તેવી શક્યતા છે. મુંબઈ નોકાસ્ટના જણાવ્યા પ્રમાણે આગામી અઠ્યાવીસ મેની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની સંભાવના છે. હાલમાં ચક્રવાત તીવ્ર બની રહ્યું છે અને પશ્ચિમ તરફ આગળ વધતા પહેલા પૂર્વી કિનારે લેન્ડફોલ કરે તેવી શક્યતા છે, જે દેશના વ્યાપક વિસ્તારને અસર કરશે. જો કે ભારતીય હવામાન વિભાગ દ્વારા હજુ સુધી ચક્રવાત અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. કચ્છ, વલસાડ અને સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ હીટવેવને લઈને યેલો એલર્ટ જાહેર. હાલ ગુજરાતમાં ભીષણ ગરમીથી લોકો પરેશાન છે, ત્યારે હવે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસના હવામાનને લઈને જાણકારી આપવામાં આવી છે, જેમાં કેટલાક જિલ્લાઓમાં હીટવેવને લઈને યેલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સાથે જ કેટલાક જિલ્લાઓમાં ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ સુધી વલસાડ, સુરેન્દ્રનગર, પોરબંદર, કચ્છ, ભાવનગર અને જૂનાગઢમાં હીટવેવને લઈને યેલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સિવાય કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપવામાં આવી છે. કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. કાલે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. કેટલીક જગ્યા પર તો વરસાદના કારણે ખેતરો ખેદાન મેદાન થયા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ, આટકોટ અને અમરેલી પંથકમાં વરસાદના કારણે ઉનાળુ તેમજ બાગાયતી પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે.
સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે મોટો નિર્ણય. રાજ્યમાં કેટલીક જગ્યા પર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. જો કે વધારે બિલ આવતું હોવાના આરોપ સાથે લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. વડોદરામાં સૌથી વધારે વિરોધ જોવા મળી રહ્યો છે, જેને લઈને એમજીવીસીએલે મોટો નિર્ણય લીધો છે. હાલ પૂરતી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરી છે. ઉપરાંત ફરિયાદીને ત્યાં ચેક મીટર લગાવી તપાસ કરાશે. હાલ પૂરતું સામેથી અરજી કરશે ત્યાં જ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. પદ્મિનીબા વાળાએ કહ્યું, આંદોલન કોને પૂછીને બંધ કર્યું? બે દિવસ પહેલા ક્ષત્રિય સંકલન સમિતિએ રૂપાલા સામેનું આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી છે, ત્યારે હવે પદ્મિનીબા વાળાએ આ મુદ્દે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે કોના કહેવાથી આ નિર્ણય લીધો છે? કરણસિંહ બેવડી વાતો કરે છે. ટિકિટ તો રદ ના કરાવી શક્યા, રાજીનામું અપાવવાની ત્રેવડ છે. આંદોલન એક રીતે નિષ્ફળ ગયું છે. સમાજ એક થયો પણ સંકલન સમિતિએ સમાજને ગેરમાર્ગે દોર્યો, અમને હાથો બનાવ્યા. વરસાદના કારણે ખેતીને ભારે નુકસાન. કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. ગઈકાલે આવેલ કમોસમી વરસાદ અને પવનના કારણે ખેતરના ઊભા પાકને અને પપૈયાની ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. લાંબા સમયથી પપૈયાની માવજત કરતા ખેડૂતોના પપૈયા પળભરમાં ભોયભેગા થઈ જતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાલનપુર સહિત આજુબાજુ વરસાદે ઘણું જ નુકસાન પહોંચાડ્યું છે. રૂપાલા જો જીતશે તો. ક્ષત્રિય કરણી સેનાની પ્રેસ કોન્ફરન્સમાં ગીતાબા પરમારે કહ્યું કે પદ્મિનીબા વાળા અવારનવાર લોકોનો વિરોધ કરતા રહ્યા છે. તેમનું ગઈકાલે નિવેદન હતું કે નારી શક્તિ રૂપાલાને માફ કરે છે, અમે માફી આપતા નથી. જો રૂપાલા જીતશે તો રાજકોટ ખાતે અમે ધરણા કરીશું, જરૂર પડે દિલ્હી જંતર મંતર ખાતે ધરણા કરીશું. રૂપાલા જો જીતશે તો ઈવીએમ મશીનના આધારે જીતશે. રાજકોટમાં મોટા ભાગનું મતદાન રૂપાલાના વિરોધમાં થયું છે. સ્માર્ટ મીટરોના કારણે અમારા મંગળસૂત્રો વેચાઈ જશે. સ્માર્ટ મીટર મામલે વડોદરા એલ કે નગરની મહિલાઓએ વિરોધ કર્યો, કહ્યું કે જીબી મીટર કાઢી લે, નહીં તો અમે તેને ઉખાડીને કચેરીમાં ફેંકી જઈશું અને વીજ લાઇન પરથી ડાયરેક્ટ વીજળી વાપરીશું. જૂના મીટરો પાછા આપો. એક મહિલાએ કહ્યું કે રૂપિયા બે હજારનું રિચાર્જ કરાવ્યું, ચાર દિવસમાં માત્ર રૂપિયા સાતસો બચ્યા. જો આમ થતું રહ્યું તો અમારા મંગળસૂત્રો વેચાઈ જશે. સરકાર ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે. ગુજરાતના મદ્રેસામાં જતા બાળકોની તપાસ થશે. ગુજરાતના મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો જતા હોવાની તેમજ અન્ય ફરિયાદ મળતા રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે તપાસના આદેશ આપ્યા છે. રાજ્યમાં આવેલા અગિયારસો કરતા વધારે મદ્રેસામાં ગઈકાલથી સર્વેની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં મદ્રેસામાં આવતા બાળકોની ભૌતિક ચકાસણી થશે. આ સિવાય મદ્રેસાઓમાં ભણતા બાળકો અન્ય સામાન્ય સ્કૂલોમાં નિયમિત શિક્ષણ મેળવે છે કે નહીં તેની તપાસ થશે.
છ મહિનામાં પીઓકે આપણું થશે. મહારાષ્ટ્રના પાલઘરમાં સીએમ યોગીએ કહ્યું કે અમે એવા કોઈની પૂજા નહીં કરીએ જે અમારો દુશ્મન હોય. જો કોઈ અમારા લોકોને મારી નાખે તો અમે તેમની પૂજા નહીં કરીએ, પરંતુ તેમને તે જવાબ આપીશું જેના તેઓ લાયક છે. તેમણે વધુમાં કહ્યું કે ભાજપની સરકાર બનવા દો, આગામી છ મહિનામાં પીઓકે આપણું થશે. અમે કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન જેવા નથી. જો કોઈ ભારત તરફ આંખો વાંકો કરીને જુએ છે તો તેની આંખો બહાર કાઢી દેવાય છે. સ્વાતિ માલીવાલ કેસમાં વિભવ કુમારની ધરપકડ. સીએમ હાઉસમાં સ્વાતિ માલીવાલ સાથે મારપીટના કેસમાં આરોપી વિભવ કુમારની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી પોલીસે કેજરીવાલના ઘરેથી તેને કસ્ટડીમાં લીધો હતો, ત્યારબાદ તેનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું અને હવે ધરપકડના સમાચાર મળી રહ્યા છે. પોલીસને ઇનપુટ મળ્યા હતા કે વિભવ દિલ્હીની બહાર નથી, પરંતુ મુખ્યમંત્રીના ઘરે જ છે. ઉલ્લેખનીય છે કે સ્વાતિના મેડિકલ રિપોર્ટમાં ઈજા થયાનું સામે આવ્યું છે.